જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાની નર્મદા કેનાલમાં પાણી પૂરતા પ્રમાણમાં છોડવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. જેમાં આગળથી પાણી પૂરતા પ્રમાણમાં આવે અને પરંતુ ગેટમેનની લાલિયાવાડીનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. જેમાં આમળા ગામના અરુની ગામડા ખેડૂતોએ જણાવ્યું હતું. જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાની નર્મદા કેનાલમાં પાણી પૂરતા પ્રમાણમાં છોડવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી અને તે જોવા મળી હતી. જેમાં આગળથી પાણી પૂરતા પ્રમાણમાં આવે છે, પરંતુ ગેટમેનની લાલિયાવાડીનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. અબાડા ગામના રૂની ગામડાના ખેડૂતોએ જણાવ્યું કે ગેટમેન દ્વારા પૂરતા પ્રમાણમાં પાણી ન છોડવામાં આવતા ખેડૂતોને વારંવાર દોડાદોડી કરવી પડે છે. જો વધુ પાણી વેજપુર શાખાની નર્મદા કેનાલમાં છોડવામાં આવે તો ખેડૂતો પોતાનો બચી ગયેલો રવિ પાકને પિયત આપી શકે. જેમાં ભાભરના વજાપુર ગામથી નીકળતી અને ભાભર તાલુકાના અબાડા અને રૂની ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં પાણી પહોંચતા ખેડૂતોએ પોતાના પૂરથી બચી ગયેલા પાકને પિયત ચાલુ કર્યું હતું.
મારું નામ રમેશભાઈ. આજે કેનાલમાં પાણી આવ્યું છે. આજે અઠવાડિયે કેનાલમાં પાણી છોડ્યું હતું, પણ પાણી હાલતા નતા. આજે કાલે અમે રૂબરૂ ગયા હતા, એટલે અહીંયા ભાઈ ગેટમેન એમ કહેતો હતો કે અબાળાવાળાનું ભલે બળી જતું, પાણી છોડવું નથી. જે આપેલો જે ઝીરો પોઈન્ટ જે ગેટ છે ને, અહીંયા એ ગેટમેન એવું કહેતો હતો કે પાણી છોડવું નથી, કે જે અબાળાવાળાને બળી જતું હોય ને તો ભલે બળી જતું. પણ અહીંથી ચાર પાંચ જણા, દસ જણા, પંદર જણા ગયા હતા, એટલે આ કેનાલમાં પાણી પાસે છોડ્યું. આજે થોડું વધારે આવ્યું છે, તો આવું ને આવું આ આજે આવ્યો ને એવું ને એવું પાણી રહે તો અમારે આ થોડા ઘણું જે બાકી છે, જે કેનાલમાં આજે વરસાદના કારણે જે બળી ગયા હતા ને કોઈ એડા બળી ગયા હતા, કોઈને રાયડે બળી ગયા, બધું બળી ગયું હતું. એના કારણે જો આ ફેરીવારનું પાણી આટલું ને આટલું આવતું રહે તો અમારે આ પાણીનું થોડા ઘણું પિયત થાય ને થોડા ઘણું અમને મળતર મળે.
Bureau report, Janadesh.